S live web ચેનલના પ્રાયોજક છે Gujarat emporium.
R and B ફેશને Ahmedabad માં ત્રીજો ફ્લેગશિપ સ્ટોર શરૂ કર્યો. એપરલ ગ્રુપ હેઠળની fashion brand Rare and Busy R and B એ Ahmedabad માં તેના ત્રીજા સ્ટોરનો પ્રારંભ કર્યો છે. એપરલ ગ્રુપ India ના સીઈઓ અભિષેક બાજપેયીએ જણાવ્યું કે R and B fashion apparel ગ્રુપના ઉચ્ચ ગુણવત્તા અને નવી શૈલીના સમર્પણનું પ્રતીક છે. અમારી હોમગ્રોન બ્રાન્ડ Ahmedabad માં તેની હાજરી વિસ્તારશે, જે ભારતના મુખ્ય શોપિંગ હબ, જે તેના અજોડ અનુભવ સાથે ગ્રાહકોને ખુશ કરવા તૈયાર થશે. આ ઉદ્ઘાટન તેની હાજરીને મજબૂત કરવા અને ભારતીય ઉપભોક્તાને વધતી જતી ફેશનની માંગને પૂર્ણ કરવા માટે આર એન્ડ બી પ્રતિબદ્ધતા દર્શાવી રહ્યું છે. નવા ખોલવામાં આવેલા સ્ટોરમાં પુરુષો, સ્ત્રીઓ અને બાળકો માટેના ભાગો તેમજ દરેક વય જૂથને આકર્ષે અને ભારતીયોને પોસાય તેવા વસ્ત્રોની અહીંયા ઓફર કરવામાં આવી છે. Ahmedabad ના લો ગાર્ડન ખાતેના સ્ટોરમાં એપરલ ગ્રુપ બે હજાર બારમાં આરએનબી લોન્ચ કર્યું હતું અને ઓમાનમાં મસ્કત ગ્રાન્ડ મોલમાં તેનો પહેલો રિટેલ સ્ટોર શરૂ કર્યો હતો. ભારતમાં આરએનબી હાલમાં જોકીકોળ એટલે કેરળ, Ahmedabad, હૈદરાબાદ, મૈસૂરમાં પોતાની હાજરી દર્શાવી રહ્યું છે. તેઓ હાલમાં Bharat, Oman, U A E, Qatar, Bahrain, Kuwait, Saudi Arab સહિત સાત દેશોમાં એકસો ત્રેવીસથી વધુ સ્ટોર ચલાવી રહ્યા છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.